ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા જાહેર કરાયેલા સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકોની ભરતી 2024 અંતર્ગત મહીસાગર જિલ્લાને મેરિટ પ્રેફરન્સના આધારે કુલ પાંચ ઉમેદવારો ફાળવવામાં આવ્યા હતા. આ તમામ પાંચ ઉમેદવારોને કલેક્ટર સુશ્રી અર્પિત સાગરના હસ્તે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે નિમણૂક પત્રો એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે માનનીય કલેક્ટરશ્રીએ તમામ નવનિયુક્ત શિક્ષણ સહાયકોને હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. તેમણે સૌને શિક્ષણ કાર્ય અત્યંત ઉત્સાહપૂર્વક કરવા અને જિલ્લાના શિક્ષણને ઉચ્ચ શિખરે લઈ જવા માટે પ્રતિબદ્ધ બનવા પ્રેરણા આપી હતી. કલેક્ટરશ્રીએ આશા વ્યક્ત કરી હતી કે આ નવા શિક્ષણ સહાયકોના આગમનથી મહીસાગર જિલ્લામાં શિક્ષણની ગુણવત્તામાં વધુ સુધારો થશે અને વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય નિર્માણમાં તેમનો ફાળો અમૂલ્ય રહેશે. અનિકેત જોશી, મહીસાગર.